મારું નામ હેતલબેન છે. એ બાબતે અમે એટલું કહેવા માગીએ છીએ કે અમારી આશાબહેનો જોડે કામ બહુ જ છે અને સરકાર એટલું અમને મહેનતાણું આપતી નથી. આશાબહેનો ફિલ્ડમાં કામ કરે, સીમ વિસ્તારમાં કરે છે, ફેક્ટરી વિસ્તારનો સર્વે પૂરો કરે છે, તો એટલું મહેનતાણું અમારું નહીં. ફિક્સ પગારમાં ગણીએ તો 2000 જ છે અને બધું થઈને ગણીએ તો 4500 આખા મહિનાનું ઇન્સેન્ટિવ અમારું બને છે. તો સરકારને અમે એટલું જ કહેવા, જેટલું કામગીરી અમારા જોડે કરાય છે એ રીતે અમારો પગાર ફિક્સ કરે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે. કાલ અત્યારે હાલ તો એક જ માગણી, ઓનલાઈન કામગીરી બંધ કરવા માગીએ છીએ અમે અને ફિક્સ પગાર કરે.
ડાભી ગીતાબેન કરસાજી. પત્ર અમે આપ્યું કારણ કે અમને ઓનલાઈન ઓફલાઈન કોમ બહુ કરાવે છે અને ઓનલાઈન કોમ અત્યારે બહુ જ આવી છે અને ઓનલાઈન કોમ અમે હાલ કરવા માગતા જ નથી કોઈ, કારણ અમને કોઈ એને આલી જ નહીં, સુવિધા એ નથી આપી, કોઈ મોબાઈલ નહીં આપે, કોઈ એનું અમારા નેટવર્ક કોઈ નહીં આવતું, તો અમે એ કામ કઈ રીતે કરી શકીએ? તો એ કામ અમે કરવા જ નથી માગતા, ઓનલાઈન કામ કરવું જ નથી અમારે. હું 13 વર્ષથી કામ કરું છું. હાલ માગણી એ છે કે અમારે ઓનલાઈન કામ કરવું નથી અને અમારે ફિક્સ પગાર કરે, અમારે ઇન્સેન્ટિવ ઉપર કામ કરવું નથી અને અમારો ફિક્સ પગાર કરે. અને અમારું છે કે અમારી કોઈ સુવિધા હોતી નથી, કારણ કે અમે રાત દિવસ કામ કરીએ, રાતે અમે જઈએ છીએ ડિલિવરી કેસ લઈ, તો રાતે અમે સીમ વિસ્તારમાં જઈએ તો કોઈ અમારી સુવિધા હોતી નથી. આશા બહેનોને કંઈક થાય તો પછી એની જવાબદારી કોણ લેશે? કોઈ બહેનો મેડમો પણ જવાબદારી લેતી નથી, કોઈ જવાબદારી લેતી નથી. રાતે અમારે કઈ રીતે આવવાનું સાધનમાં, કઈ રીતે કોઈ અત્યારે તો કેવું બનાવ બને છે, તો પછી અમારી સુવિધા શું? તો કોઈ સેફ્ટી અમારી નથી, તો સેફ્ટી માટે કોઈ જોવે ને. આ આંદોલન આજથી ચાલુ કર્યું છે, આજથી અમે હડતાલ ઉપર ઉતરવાના છે. જ્યાં સુધી અમારું શોષણ બંધ નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ ઉપર.
માગણી.